નમસ્કાર દર્શક મિત્રો, પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી માર્કેટ યાર્ડ બોર્ડ મેમ્બર દ્વારા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના 55માં જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ પ્રસંગે માર્કેટ યાર્ડના ચેરમેન ભીમાભાઈ ચૌધરી તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ રસુલભાઈ તેમજ જેકડા સરપંચ હસમુખ ભંડારી, પાટણ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શાકાજી ઠાકોર તેમજ માર્કેટ યાર્ડના ડિરેક્ટરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અન્ય લોકોની ઉપસ્થિતિમાં વારાહી માર્કેટ યાર્ડ ખાતે શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો મોટી સંખ્યામાં લોકો જોડાયા અને બ્લડ ડોનેટ કર્યું. ત્યારબાદ વારાહી ગૌશાળામાં તમામ આવેલા હોદ્દેદારો તેમજ ભાજપના કાર્યકરો તેમજ બ્લડ ડોનેશન કરવા આવેલા મિત્રોએ ગૌશાળામાં જઈ ગાયોને ગોળ તેમજ ગાયનો ઘાસ આપવામાં આવ્યો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા વસંત કડિયા, પાટણ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આજે અમારા ગુજરાતના અધ્યક્ષ અને એશિયાની સૌથી મોટી ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે વારાહી એપીએમસી માર્કેટમાં એ બ્લડ ડોનેશનનો કેમ્પ, ભવ્ય કેમ્પ રાખ્યો છે. એમાં 300થી વધારે એ ડોનરોએ રક્તદાન કર્યું છે. સાથે સાથે ગૌ માતાઓને પણ એ ગોળનું વિતરણ કરીને ગોળ ખવડાવવાની કામગીરી કરેલ. સાથે સાથે 55 જે વૃક્ષો વાવેલા છે, એમાં આંબાથી માંડીને વડ અને એવા અનેક જે પરોપકારી વૃક્ષો છે એનું વાવેતર કર્યું છે. આવી જ રીતે આખા વિસ્તારમાં મારા છોડ રાધનપુરમાં, એ રાધનપુરમાં પણ આજે આંગણવાડીમાં એ બાળકોને ક્રીટનું વિતરણ કર્યું છે, ગૌશાળાઓને ઘાસનું વિતરણ કર્યું છે. ખૂબ જ આનંદની વાત છે, કારણ કે યશસ્વી ગુજરાતના અધ્યક્ષના એ માનમાં એમના જન્મદિવસ નિમિત્તે ખૂબ જ આજે સુંદર આયોજન કર્યું છે. કાર્યકર્તાઓએ બ્લડ ડોનેશન આપ્યું છે. એ બધાનો સર્વ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું. અને આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ એ ખરેખર એક એવું જીવન જીવી રહ્યા છે, મહાપુરુષ જેવું જીવન, તો જેથી કરીને એમને પરમાત્મા ખૂબ લાંબો આયુષ્ય આપે અને લોકોના હિતની વાત કરતા રહે, લોકોનો સેવાનો કાર્ય કરતા રહે, એવી અમારા બધાના એ કાર્યકર્તાઓની શુભ ભાવના છે. અસ્તુ.